ગાઈસ, બેરાજામાં ફુલ વરસાદ આવી ગયો. અમારા ભાઈ બધા બસ સ્ટેન્ડમાં કરીને બેઠા હે અને વરસાદ જામ. કયો વાલ ખોલ્યો હે ભાઈ?
સિન્ટેક્સ ટાંકી 2000 વાળી.
ટાંકીનો વાલ ખુલી ગયો હે. હવે વરસાદ ચાલુ થયો હે પાછો હરકો. બાકાજીકી બોલવા માંડી છે, જોજો.
ફૂલ બાકાજી ફૂલ.
ભાઈ, શાંતિ રાખજો.
બે લાઈન ચાલુ થઈ ગયું.
ગલી ચક્કરના પાઇપ આવશે દુકાન. આ તો જો ચોખ્ખો પણ હવા આમ પગ નથી અડાડતો. આટલું આટલું પાણી ફૂલ આવતું હતું તો એને ટકવું નતું. હવે થોડું થોડું રહ્યું ને તો કે હાલ હવે આટો મારી આવી એમ. વરસાદ તો રહી ગયો જો ગાઈસ, ચોખ્ખું થઈ ગયું હવે. હજી હે એમ તો કદાચ આવી શકે એવું નથી કાંઈ. આ જોઈ લ્યો. હા, વીઆઈપી ના જોતો આમ તો જો, પણ એ પગ નથી અડાડવો પાણીમાં. આવા આના હિસાબે જ વરસાદ નથી આવતો કાંઈક તો આવા આવા જ નડે છે. જો ગાઈસ, જાય પુલ ઉપર. થોડુંક એવું નદીમાં પાણી ભરાઈ ગયું. નદીમાં પાણી ભરાઈ ગયું છે થોડુંક, બહુ નહીં, જાજુ નહીં. ગામનું પાણી બધું આવ્યું છે, બાકી તો કાંઈ પાણી નથી આવ્યું બીજું કાંઈ તો જોઈએ. ના આવી ગાઈસ, આગળ આ બે તો વહેલા આવી ગયા છે, નાહી લીધું આ બે. ચોખ્ખું થઈ ગયું, ચોખ્ખું. આ બાજુ એવું વરસાદ જેવું હજી. ચલો મળીએ આગળ, કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગમાં. વરસાદ પડી ગયો, તલાવમાં પાણી આવી ગયું. આગળ હવે જવું છે આપણે વાડીએ, કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગ. ગાઈસ, આપણે ઘરે પૂગી ગયા અહીંયા. હવે આમ વાડી બાજુ જાય. વરસાદ એમ તો ભૂકા કાઢી નાખ્યા. વાવણી થઈ ગયા એવું લાગે છે આમાં. અત્યારે તો બધું ખુલ્લું ખુલ્લું દેખાય છે આમાં, કાંઈ બહુ એ નહીં જોઈએ. હવે આમ વાડી બાજુ જાય, જોઈએ હવે આગળ કેવું પહેલું છે. તો જોતા રહેજો, આગળ મળીએ. પહોંચી ગયા વાડીએ ગાઈસ. જાંબુડીમાંથી જાંબુ બધાય ખરી ગયા, જાંબુ ખરી ગયા બધાય.
તો ચાલો કન્ટિન્યુ જોતા રહેજો, આગળ મળીએ. ગાઈસ, એક વાંદરો ચડી ગયો છે જાંબુ ઉપર, જાંબુ ખાય છે જો. જાંબુ ઘણા ખરી ગયા છે નીચે, ઘણા જાંબુ છે આમાં. કોઈને ખાવા હોય તો આવી જાજો વાડીએ આપણી. જોઈ લ્યો ગાઈસ, ઘણા છે જાંબુ પણ ખરી ગયા આમાં, બધા ફેલ થઈ ગયા. કેળ છે. ચાલો તો કન્ટિન્યુ મળીએ આગળ. વાડીએ મેળી ઉપર ચડ્યો હું. લુક જો, બેકગ્રાઉન્ડ જો, વરસાદી વાતાવરણ પાછું થઈ ગયું. ગાઈસ, એક વસ્તુ દેખાડું તમને, શેના ઈંડા હે કેજો, કમેન્ટ કરજો આ શેના ઈંડા હે નહીં. ચલો આગળ મળીએ, કન્ટિન્યુ જોતા રહેજો. પાછો વરસાદ ચાલુ થઈ ગયો, બાકાજી કી બોલવા માંડી. જોઈ લ્યો ગાઈસ, ફૂલ વરસાદ ચાલુ થયો. પાછો વરસાદ ચાલુ થઈ ગયો હવે. ચલો આગળ મળીએ હવે એક નવા બ્લોગમાં. અહીંયા આપણે બ્લોગનું એન્ડ આપીએ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.